વિશ્વવિખ્યાત ગુજરાતના ત્રણ પ્રસિદ્ધ સંતો ભાગ-૨. 1. બજરંગદાસ બાપા, બગદાણા. બજરંગદાસ બાપા, જેમને પ્રેમથી bapasitaram કહેવાય છે, તેઓ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામે થઈ ગયેલા એક પૂજનીય સંત હતા. તેમનો આશ્રમ બગદાણામાં આવેલો છે, જે એક પ્રખ્યાત યાત્રાધામ છે. બાપાએ જીવનભર ભૂખ્યાને ભોજનના સિદ્ધાંતને વળગી રહીને અન્નક્ષેત્ર ચલાવ્યું હતું. 3. વિસામણ બાપુ, પાળિયાદ. બોટાદ જિલ્લાના પાળિયાદ ગામે આવેલા vihaldham સાથે સંકળાયેલા વિસામણ બાપુને રણુંજાના રામાપીરનો અવતાર માનવામાં આવે છે. પાળિયાદ ખાતેનું vihaldham એક મહત્વપૂર્ણ યાત્રાધામ છે, જ્યાં દર અમાસે મોટી સંખ્યામાં ભક્તો વિસામણ બાપુ અને ઠાકરના દર્શન કરવા ઉમટી પડે છે. આ ધામ 250 વર્ષથી વધુ જૂની દેહાણ પરંપરા માટે જાણીતું છે, જ્યાં ભજન, ભોજન અને ભક્તિ ત્રણેયનું સમન્વય જોવા મળે છે. આવી રસપ્રદ માહિતી જાણવા માટે જોયું ચેને સબસ્ક્રાઇબ અને ફોલો.